Har Mahadev.
કે દુની કઈ વરત જ નથી, ભૂખ ન લાગે.
એટલે તમારે ન રહેવાય. કોઈને બનાવવો હોય તો કહેજો, કોમેન્ટ કરજો આમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી. અને આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે જયા પાર્વતીનું વ્રત, તો વહેલા ઉઠી ગયા છીએ અને આજે કાંઈ ખાધું નથી કેમ કે મારે છે વ્રત. તો જો પૂજાની થાળી તૈયાર થઈ ગઈ છે અને હવે જવાનું છે પૂજા કરવા.
પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગવિધાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભવહરણમ સર્વલોકૈકનાથમ માયા કુંડલિની ક્રિયા મધુમતી કાલી કલામાલિની માતંગે વિજયા જયા ભગવતી દેવી શિવા શાંભવી. હાથમાં થોડુંક પાણી રાખી અને સંકલ્પ કરી લે બધા. ઓમ કાયેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સકલમ પરસ્મિ શ્રીશાંગ સદાશિવાય માતા પાર્વતીએ સમર્પયામિ. થાળામાં જળ પધરાવી દેવાનું. તો બે હાથ જોડીને ભાવે કભાવે ભૂલ ચૂક જે હોય એ અમારી માફ કરજો અને અમારું વ્રત સ્વીકારી લેજો એવી પ્રાર્થના કરી બે હાથ જોડીને પગે લાગી.
તો ફેમિલી પૂજા કરી લીધી છે અને જાય છીએ હવે ઘરે. આ ફેમિલી હવે પૂજા કરીને વીઆઈશું ઘરે. અને આ તો જો હવે નાઈ હોતે નાખ્યા વેલા જાગીને. વાહ, વેલા જાગીને નાઈ હોતે નાખ્યા તમે?
હા, ઓલો મમ્મીની જગાડતા ગયા, ખેતર ગયા ને એ કે જાય ને પછી હું નાઈ નાખ્યો.
હા,
ખાવાનું બાકી છે હોય.
વાહ, સારું કે ખાવાનું બાકી છે.
હા
સારું, ચાલો સા કરી દો, ખાવું છે ને?
હા
તો ફેમિલી બધા ખેતરે વીએ ગયા છે ને હવે શું કહેવાય કે હવે કામે જે બધું પડ્યું છે તો કામ કરી નાખી.
ફેમિલી હવે નાસ્તો કરી લીધો છે ને બેસી ગયા છે. આને ભૂખ લાગી છે બહુ, કા ગજબની કા.
તમારે રહેવાય નહીં.
ભૂખ તો લાગે છે ને, કાંઈ કે દુની કાંઈ વરત જ નથી, ભૂખ ન લાગે.
એટલે તમારે ન રહેવાય.
તમે નાસ્તો કરી લીધો ને?
મેં નાસ્તો કરી લીધો.
તો પછી બસ.
તો તમારે રહેવાય નહીં, આમ તો કહું ભૂખ લાગતી હોય ને તો.
તો કાંઈ ખાવાનું લઈ આવી.
હજી તો સવારમાં ને સવારમાં હજી તો કલાક બે કલાકમાં તમને ભૂખ હોય તો લાગી ગઈ.
હા.
હું વાર ન રહું ને તોય મારે છે ને આમ બપોર સુધી હું નાસ્તો ન કરું ને તોય હાલે.
હા હા હા, તો તમારે હાટ રહી જાવ.
હા, નહીં કે દી.
હાલો, 5 દી હોય ને તો આજનો એક દી તો એ જાય, 4 દી તમે રહી જાઓ.
હા, તે વાંધો નહીં. રહેવાતું હોય તો હું તો રહી જાય ને એમાં હું.
હા, તો વાંધો નહીં, રહી જાય.
તો એક દિવસ હું રહી જાઉં, બીજું હું.
હા, રહી જાઓ.
ને ફેમિલી અમારે એક નવીનમાં ઘરે આવડો એક નાખી દીધી, આ સજી કરી નાખી છે. આ સજીનું કારણ એ કે વરસાદ આવે કે નહીં, આમથી વરસાદ આવતો હોય કે નહીં એટલે ઓસરીમાં પાણી આવી જાય, બધે લફરે ને એવું બધું થાય કે નહીં, એટલે નાખવી પડી કા.
ઠેઠ ઘરમાં સુધી વાસટ આવતો.
હા, એટલે તેને એની હિસાબે છે ને નાખવી પડી છે. કેમ કે આમનો પવન હોય, પવન એરર હોય કે નહીં એટલે ઘર સુધી પાણી પાણી થઈ જાય નહીં, ભીની થઈ જાય લાદી ખોટા લાગે સારી.
સજી લાગે કેવી હારી જો
કાલ સાંજે જ બધું ફિટ કરી નાખ્યું છે.
ને. આ ખાલી વરસાદમાં થોડી કામ લાગે, તડકા અહીંયા બેહવું હોય હું હોય તો કામ લાગે એમ.
હા, હવે અહીંયા સુધી ખાટલો રહી જાય તોય વાંધો નથી આવતો. હા,
ને તડકો હેઠળ અહીંયા ઓસરી સુધી આવી જતો, ખબર છે ને તડકો સાંજનો.
તો પછી
હવે આ નાખી દીધી એટલે એવું ન આવતો હોય. આવે
હવે નથી આવતો. હવે વરસાદ આવે ને પછી ખબર પડે. હા, તડકો ક્યાંથી આમાં કઈ સૂર્ય દાદા દેખાય થાય.
તડકો તો નીકળે પછી ખબર પડે કે આ ઓસરીમાં કેટલાક સુધી તડકો આવે છે ને કેટલાક નહીં એમ.
હા એમ. હવે તમે તમારું કામ કરો, અમે ઠામડા તો પીડા.
પણ ભૂખ લાગી
ભૂખ અત્યારે મનો ખાવાનો હોય, બપોર સિવાય કાંઈ નહીં.
તો હું કઈ કામ નહીં કરી, હું તો આમનું બેઠી.
હા, બે કરી પણ છે ને ખાવાનું ન હોય તો વ્રત રહેવાનું જ ન હોય,
હા, એવું કઈ થોડું હોય કઈ, થોડું ઘણું તો ખાવું તો પડે જ ને.
એવું જ હોય. કાંઈ ખાવાનું નહીં, સા હોય ને એવું પી લેવાનું, બપોરે ફરાળ કરી લેવાનું,
એમ કઈ હાવ ન હોય હો, રેવા દે, એમ ન હોય.
એમ જ આવું હોય હો, એમ જ હોય. તો ફેમિલી આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. ઘડીક મેં કીધું આટો મારીએ ધાબા ઉપર ને થોડોક નજારાનો મોજ લઈએ એમ. પણ થોડા થોડા સાટા ખરવા માંડ્યા છે. બપોરા કરવા બેસી ગયા છીએ, ભીંડાનું શાક રોટલી ને આને જો આવું ખાવાનું છે મોળું મોળું બધે. આ આમાંથી પેટ ભરાઈ જાય.
પેટ તો ન ભરાય પણ ખાવું પડે, શું કરવું.
હા, એ તો રીતો ખાવું જ પડે ને.
એ પાછું મોળું હાવ મીઠા વગરનું.
હા, આમાં એવું જ ખાવાનું હોય ને કા, મોળું મીઠા વાળું નહીં ખાવાનું એમ ને, એવું હોય તો હું આવું જ બધું ખાય.
મીઠા વાળું ખાવાનું જ નહીં, થોડું મીઠું જ નહીં. આ બધું જો મોળું છે, એટલો એટલો કોઠો આખો ભરેલો છે, એટલું ખાવાનું.
ભૂંગળા છે તે તો આખો દીમાં એ ખાવા હાટો.
હા, આ
ઓહ, તો તારે વાર ન રહેવાય ભાઈ, તો ધરાઈ રહ્યા તું તો વાર ભૂખો રહેવાનું કારણ શું?
કેમ કયા કઈ એટલું બધું થોડું કઈ ખાઈ જાય હું, થોડુંક ખાય કઈ એટલું બધું થોડું કઈ ખાય.
તો તું ધરાઈ રહે ત્યાં સુધી ખાને પણ એમ તો એ શું, તું ભૂખું તો આખો દી રહેવાનું હોય. પેલા કેવું હતું ખબર છે, ભગવાને એમ કંઈક કીધું હતું, એવું કંઈક હતું કે એક ટક ખાવાનું ને ત્રણ ટક નાવાનું, એવું હતું.
કેવું હતું?
ને અત્યારે ઊંધું થઈ ગયું છે, ત્રણ ટક ખાવાનું થઈ ગયું ને એક ટક નાવાનું, એવું થઈ ગયું છે.
ત્રણ ટકે નથી ખાતા, ત્રણ 4 વાર થઈ જાય, કઈ નક્કી ન હોય.
હા, રોંઢે એના રોંઢે ખાય ને 11 વાગે ખાય ને એમ. હા, એ વાત છે.
હું તો વરસ છે ત્યાં, ન કરતા દીમાં કેટલી વાર થયું કઈ નક્કી જ ન હોય.
ફેમિલી બપોરા કરી લીધા છે ને વરસાદ આવવા માંડ્યો છે. એ પલળમાં પવન છે વરસાદની હારે. કેટલો પવન છે આ ધજા ઉપરથી ખબર પડી જાય કેટલો પવન છે. આ ઝાડવું કેટલું હલે છે. ફેમિલી 4 વાગી ગયા છે ને અને આવું કામ લઈ લીધું છે કંઈક. ઓલું ઓલું શું કહેવાનું તું પેલા પરવતી હતી ને, ઝુમર તોરણ.
નહીં તોરણ.
હા, તોરણ થઈ ગયું લે. હવે આવું પાછું કંઈક લીધું. આ શું છે?
હા હા એમ શ્રીફળ છે.
હમયું. તો આને આવું બધું આવડે છે.
કેવું સારું આવડે છે પરોવતા.
બહુ સારું આવડે છે.
કોઈને ઓર્ડર દેવો હોય તો કોમેન્ટ કરી દેજો, આવું સારું પરોવતા આવડે છે.
હા, કોઈને બનાવવો હોય તો કહેજો, કોમેન્ટ કરજો આમાં, તો તમને બનાવી દે. નહીં પણ પૈસા દેવા તો હો. એટલે આ મોતીના ને એના હો, બાકી બીજા પૈસા નહીં એમ.
બીજા કાંઈ નહીં, બાકી ફ્રીમાં ખાલી મોતી લઈ દેવાના.
આ મહેનત કરે ને એ આની તમ તારે પૈસા ખાલી તમારે મોકલી દેવાના. મોતી પછી આ શ્રીફળ હોય ને એવું બધું ઘણું વસ્તુ હોય એમાં નહીં, એના તમારે પૈસા દેવા પડશે.
બાકી બીજું કાંઈ નહીં, પરી દે આમને મફતમાં ફ્રીમાં.
હા એમ. મારે એવું મેળ આવે ને તો દાઢીને એવું કરાવી નાખું.
હા કરાઈ નાખો, કરાઈ નાખો તો.
હાવ નહીં હો, હાવ નહીં, પણ મશીન મરવી દેવાનું, થોડાક વાળ ટૂંકા કરાવી નાખો એવું છે.
હા કરવી ગયો, નકર અત્યારે તો તમે કેવા લાગો છો ગુંડા જેવા.
હા, આમાં હું ગુંડા જેવો, એક તો પતલો એમાં ગુંડા જેવો લાગો
ઓહો, તો પતલા હોય તો હું ગુંડા ન બની શકે?
નો જ બને ને.
વાહ.
હવે અમારે જીવન કોઈ એક મારી હોય તો પડી જાય, ખબર છે?
હા શું કરાઈ નાખો એ તમે કરાઈ નાખો પેલા.
હા કરે મેં આવે તો હાજી મેં આવે તો. હા એમ. ફેમિલી વાળ કપાવવા આવ્યો છું ને અમારા ગામમાં કંઈક આવી એક વાળની દુકાન છે, એક જ છે. હા ભાઈ, જો અમારે હાથે કરી નાખી હું.
કરી નાખી લે, હું કાપ દઉં.
વાહ ભાઈ વાહ, તારે કપ પેલા રહેવા દે. ફેમિલી આવા કંઈક નખરા કરે છે. ઓલા ભાઈ આવે ને ફોન કર્યો છે, આવે એટલે વાળ કપાઈ નાખી. તો ફેમિલી વાળ કપાઈ નાખ્યા છે, દાઢી કરાવી નાખી છે અને મોડું થઈ ગયું છે, કેમ કે અત્યારે 7:45 વાગી ગયા છે. કેમ કે એક ભાઈબંધ સુરત જતો હતો કે નહીં, તો એને અહીંયા અમારા બાજુના ગામમાં મૂકવા ગયા હતા બસમાં બેહાડવા, એટલે એમાં આવવા મોડું થઈ ગયું. અને 7 વાગ્યાનો ટાઈમ હતો પણ 7:30 ઠેઠ બસ આવીને આવી ગયા પછી ગામમાં. અત્યારે 7:45 વાગી ગયા છે અને ગામમાં આવી ગયા છે. કેવો ગયો આજનો દિવસ?
ભૂખ
કેવું થયું એમ ભૂખો પણ ભૂખ લાગી?
ભૂખ લાગી.
ઝટિયા છો તારા.
હાલત જોઈને તમને એવું નથી લાગતું કેવો દિવસ ગયો હશે?
રેવાય ન રેવાય ને,
હજી 4 દી કાઢો.
પણ અત્યારે તો મજા આવશે ખાવાની પછી.
અત્યારે મજા આવશે, પણ અત્યારે મોડું મોડું જ ખાવાનું હોય, મીઠા વગરનું જ તે સાન રોટલી એવું.
એવું છે એમ ને? તો અત્યારે તો ઓલું ન કરવાનું, ખાવાનું ન હોય ગમે એ અત્યારે અગ્નિને ઓલું કરીને.
હં નહીં, સાન રોટલી જ ખાવાનું હોય, એ મીઠા વગરનું ને એવું.
ઓહ, તો ઓલું
જે ખાવું હોય ને મીઠા વગરનું ખાવાનું, એટલે જે ખાવું હોય એટલે શાક ને એવું નહીં ખાવાનું હો પાછું એમ.
એવું છે એમ ને? હા, એવું એમ ને?
હા
ફેમિલી, તો આવો આપણી પાસે આઈફોન છે. આઈફોન દેખાડી દઈ ને એમ.
દેખાડી દો.
હા એમ ને ફેમિલી, હવે આજનો Vlog આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ, કેમ કે બહુ મોટો Vlog થઈ જાય, 10એક મિનિટ જેવો થઈ જાય, એટલે આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. ને આશા છે આજનો Vlog તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવો હોય તો પાછા સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. જય બજરંગ.